નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરના પૂર્વ વિસ્તારના સોમા તળાવ વાઘોડિયા રીંગ રોડ વચ્ચે આવેલ નારાયણ ઇન્ટરનેશનલ વિદ્યાલયમાં શ્રીજીની સ્થાપના કરી મહાઆરતીનો કાર્યક્રમ શાળાના બાળકોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના સોમા તળાવ વાઘોડિયા રીંગ રોડ વચ્ચે આવેલ નારાયણ ઇન્ટરનેશનલ વિદ્યાલયમાં વિઘ્નહર્તા મંગલમૂર્તિના અવતરણનો દિવસ એટલે ગણેશ ચતુર્થી. ગણપતિ બાપ્પા મનોકામનાના દેવતા છે, જે અંતર્ગત શાળામાં શ્રીજીની સ્થાપના કરતા મહાઆરતીનો કાર્યક્રમ શાળાના બાળકોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે યુવા કાઉન્સિલર, આંતરરાષ્ટ્રીય વૈષ્ણવ પરિષદના ઉપપ્રમુખ નૈતિકભાઈ દક્ષેશભાઈ શાહ, આચાર્ય, શાળા પરિવાર દ્વારા શ્રીજીની આરતી ધૂન બોલાવીને ગણપતિ બાપ્પા મોર્યા, પુઢચ્યા વર્ષી લવકરિયા, એક દો તીન ચાર ગણપતિનો જે જયકારના નાદ સાથે સમગ્ર શાળા પરિસર ભક્તિના રંગે રંગાયો હતો, જેમાં બાળકો, શિક્ષકો અને ટ્રસ્ટીગણ સમૂહમાં "ઈશ્વર કે સિવા કહી ભી મન લગાયા તો અંત મેં રોના હી પડેગા" એમ પ્રભુ શ્રીજી ગણપતિ બાપ્પાની મહાઆરતી ઉતારીને વૈષ્ણવ મહાનુભાવો, બાળકો, શાળા પરિવાર ભક્તિમાં રસ તરબોળ જોવા મળ્યા હતા. વાલીઓમાં આનંદ છવાયો હતો. તો આ શાળામાં વિદ્યાર્થીઓએ આધ્યાત્મિક જ્ઞાન આપવા બદલ સંચાલક મંડળ, શિક્ષકોની મુક્ત કંઠે પ્રશંસા કરતા જોવા મળ્યા હતા. સાથે જ ઉપસ્થિત મહાનુભાવોએ પણ બાળકોને પ્રોત્સાહિત કરતા જોવા મળ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.